ગાઈસ, અહીંયા કેટલા એવા લોકો છે કે જેને મારી જેમ વેકેશન પડે એટલે ગામડે જવું જ ગમે. એ ગામડાની સરસ સવાર અને ત્યાં એટલું શુદ્ધ વાતાવરણ, ચોખ્ખી હવા. ખરેખર ગામડાના લોકો બહુ દયાળુ અને બહુ ભોળા હોય છે. અને કહું ને દિલથી કે ગામડું એટલું મને ગમે કે વેકેશન થાય એટલે અમે લોકો તો ત્યાં આખું વેકેશન ગામડે જ રહીએ. અને ત્યાં જે આપણે ચોખ્ખું દૂધ ડેરીએથી લઈને આવીએ અને જે ગામડે છાશ તો કે ચલો અમારા ઘરેથી લઈ જજો, તપેલીઓ ભરી ભરીને મળે ખરેખર. અને જે ગામડાની જે ચોખ્ખી એકદમ ફ્રેશ શાકભાજી હોય ત્યાંની, ખરેખર સાંજ પણ એકદમ નિરાળી હોય. બધા લોકો બળદગાડું ને ટ્રેક્ટર ને બધું લઈને જતા હોય, બધા બરણીઓ ઉપાડીને દૂધ ડેરીએ ભરાવા જતા હોય અને આ હાલતા અને ચાલતા, કેમ છો ભાઈ મજામાં, કેમ છો મજામાં, ક્યારે આવ્યા? ખરેખર આ જે પ્રેમથી બોલાવે ને ભાઈ ગામડામાં જ. કોને કોને મારી જેમ ગામડું ગમે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.